ભીલ કન્યા શબરી તેના ગુરુ માતંગ ઋષિના આદેશથી ભગવાન શ્રી રામની પ્રતીક્ષામાં પોતાનું જીવન વિતાવતી હતી. તે ભગવાન શ્રી રામની પ્રતીક્ષામાં દરરોજ આશ્રમ સાફ કરતી અને ભગવાન શ્રી રામ માટે મીઠા બોર લાવીને રાખતી હતી. તે વીણેલા એક એક બોર ચાખીને ખાતરી કરતી હતી કે બોર મીઠા છે કે નહીં. ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે પ્રતીક્ષામાં શબરી ધીમે ધીમે વૃદ્ધ થવા લાગ્યા. ભગવાન શ્રી રામની પ્રતીક્ષામાં ઘણા વર્ષો વીત્યા પછી વનવાસ દરમિયાન ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ તેના આશ્રમે પધાર્યા. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણને જોઈ શબરી ખૂબ જ ભાવ વિભોર થઈ ગયા. તેણે પ્રેમપૂર્વક પોતાના એઠા કરેલા મીઠા બોર ભગવાન શ્રી રામને અર્પણ કર્યા. પ્રભુ શ્રી રામે તેની શુદ્ધ ભક્તિ જોઈને તે બોર અત્યંત પ્રેમથી ખાધા અને શબરીને મોક્ષ પ્રદાન કર્યું. આ કથામાં જાણવા મળે છે કે નિસ્વાર્થ ભક્તિ કોને કહેવાય અને આ કથા ભગવાનની કરુણાનું પ્રતીક છે. તમને પણ આ કથા સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખતા જજો. મળીશું આગલા વિડીયોમાં. જય શ્રી રામ.